Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Arvali જિલ્લાના ભિલોડાની ચકચારે બનાવ સામે આવ્યો. ભિલોડામાં આશાસ્પદ વેપારી પુત્ર દર્શન પટેલની હત્યા. ધોલવાણી ત્રણ રસ્તા પાસે ક્રેટા કારમાંથી હત્યા કરેલ મૃતદેહ મળ્યો. મૃતક યુવક ભિલોડા અન્નપૂર્ણા સોસાયટીનો રહીશ. ભિલોડા પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલ્યો. મૃતકના પિતાએ ટાકાટુકા ગામના નિસર્ગ પટેલ સામે નોંધાવી ફરિયાદ. ભિલોડા પોલીસે ફરિયાદ આધારે તપાસ હાથ ધરી ચક્રો ગતિમાન કર્યા.
ગઈકાલે રાત્રે ભિલોડામાં એક મર્ડરની ઘટના બનેલી છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર છે એ દર્શનભાઈ મનહરભાઈ પટેલ છે, ભિલોડાના રહેવાસી છે અને સામે પક્ષે જે આરોપી છે એ નિસર્ગ હિતેશભાઈ પટેલ છે. બંને એકબીજાને ઓળખે છે. બંનેની ઓળખાણ એવી રીતે છે કે બંનેને એક કોમન પાત્ર છે, એમની જોડે પ્રેમ સંબંધ છે. આરોપી છે એનું બ્રેકઅપ થાય છે અને જે મરણ જનાર છે એની સાથે એ પાત્રનું જે સંબંધ છે એ ફરીથી બંધાય છે. જે અનુસંધાને કાલે બંને આરોપી અને મરણ જનાર છે મળે છે અને આરોપીએ પોતાનું બ્રેકઅપ થયા બાદ જે આ મરણ જનાર છે એની જોડે જે પોતાનું પાત્ર છે એ સંબંધ રાખે છે, એ એની અદાવત રાખી અને એણે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એમને શરીરે ઈજાઓ કરી અને આ જે આખો બનાવ છે એને અંજામ આપેલો છે. તાત્કાલિક ત્યાં ભિલોડા પોલીસ સ્ટેશનની ટીમ, પીઆઈ વાળા અને એની ટીમ, એલસીબી અને એસઓજીની ટીમ પણ ત્યાં પહોંચે છે અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે. આરોપી છે એને પણ અત્યારે રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને એની આગળની જે પૂછપરછ છે એ પણ ચાલુ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.